યુટ્યુબ ફેમિલી, આપણે જોઈ શકીએ છીએ આપણા ખેતરમાં આવી ગયા છીએ મિત્રો. તો બધાને નમસ્કાર મિત્રો, અને આપણે ખેતરમાં આવ્યા છીએ મિત્રો, જોઈ શકો છો. તો મિત્રો, આજે તો ગરમી વધારે પડે છે મિત્રો, કેમ કે વરસાદ થતો નહીં, તડકો બહુ લાગે છે મિત્રો. હવે જોઈ શકો છો મિત્રો, આપણું ખેતર કેટલું સુંદર વાતાવરણ છે મિત્રો, તમે જોઈ શકો છો. ખાસ હવે કેમ વિડીયો હવે નહીં આવે મિત્રો, બીજા કલાકારના આપણા બ્લોગ આવશે, તો સપોર્ટ કરજો મિત્રો ભાઈને, કારણ કે જેટલી વખત આવે એટલી વખત ગ્રીન ડોલર તો થતો જ નથી મિત્રો. ડોલર હટી જાય છે અને કોપીરાઇટ સ્ટ્રાઇક આવે મિત્રો, એ કારણે આપણે વિડીયો નહીં મૂકવાના મિત્રો એવા. તો આપણા ખેતીના વિડીયો આવી જશે મિત્રો, તો એ જોઈ શકો છો. તો મિત્રો, આજે આપણે જોઈએ મિત્રો, આજ સગો ગારની મિત્રો કોણ ખાય છે મિત્રો, અને કોની કોની જેને ખાવી એ આવી જજો મિત્રો. છે આપણો એક, તો તમને બતાવું કેવી બેઠી છે. તો બ્લોગમાં બને રહો મિત્રો, ત્યાં સુધી જોવો મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, જુઓ મિત્રો, જુઓ મિત્રો, આ શગો છે મિત્રો. જો હજી તો જણી જણી છે મિત્રો, પેલી બાજુ બહુ મોટી થઈ છે મિત્રો. જુઓ મિત્રો, હાલ તો ખાઈએ એવા છીએ મિત્રો. જો થાય છે ને તો બહુ મોટી મોટી છે મિત્રો શગો. અને જુઓ કેટલું સુંદર વાતાવરણ છે મિત્રો, તમે જોઈ શકો છો. જુઓ મિત્રો, અને આ બાજુ જુઓ મિત્રો, આ બાજુ બહુ અંધારેલું છે મિત્રો, પણ એકાદ દાડો વરસાદ હજી આવ્યો નહીં હરખીથી મિત્રો. તો ચલો મિત્રો, જઈએ છીએ મિત્રો ખેતરમાં. તો મિત્રો, ક્યાં ક્યાં ગામથી વિડીયો આપણો જોવો છો એ કોમેન્ટ કરજો મિત્રો. અને જો વરસાદના કારણે મિત્રો હમણાં જ એરંડા વાયેલા છે મિત્રો, તમને બતાવું. જુઓ મિત્રો, હજી તો ઝંઝણા ઝંઝણા થયા છે. વાવવાની સિઝન હતી પહેલાં પતી જાય મિત્રો, કારણ કે વરસાદ રહી રહીને આવે છે મિત્રો, જોઈ શકો છો. તો બધું સુકાઈ ગયું છે, પણ ગાળા પૂરવા છે, પણ કેતા પૂરી શકીએ મિત્રો આપણો. તો જુઓ મિત્રો, આ બધું તમને બતાવું. તો જોઈ શકો છો મિત્રો, તડકો જોરદાર કાઢે છે મિત્રો. અને બીજું શું કહેવું મિત્રો, જેમ નવા નવા બ્લોગ આવશે સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો ચેનલને. અને કોણ કોણ સપોર્ટ કરો છો મિત્રો, કોમેન્ટ કરજો. બીજું શું કરીએ મિત્રો, કેમ કે હવે વિડીયો આપણા જ નાખવા પડશે મિત્રો. હા, હમણાં આપણે જ વિડીયો આપણા જ નાખતા મિત્રો, પણ સિંગરવાળા નાખતા જ મિત્રો આપણે ખાસ. તો સિંગરવાળા શું થતું હતું એ બધું આપણે નાખતા જ મિત્રો, પણ આજે એવું નથી રહ્યું મિત્રો, તો આપણા પોતાના વિડીયો નાખીએ મિત્રો. તો ચલો ઘેર જઈએ. અને જોઈ શકો છો મિત્રો, આમ કેટલું સુંદર વાતાવરણ લાગે છે મિત્રો, જોઈ શકો છો. આમાં મેલ લાઈન જાય છે મિત્રો, અને પેલી બાજુ આ બધું ખેતર આપણો છે મિત્રો, અને પેલું હમું દેખાય કોઈ મારાનું મંદિર છે મિત્રો. તો બ્લોગમાં બન્યા રહો મિત્રો. અને જોઈ શકો છો બધા પેલા બધા લોકો હોય છે મિત્રો. તો આપણે એ બધા ધ્યાનથી આલે મિત્રો. ચલો આપણે જઈએ. અને જોઈ શકો છો એરંડા મિત્રો, તો જોઈ શકો મિત્રો એરંડા. તો મિત્રો, આપણે વધારે તો વિડીયો લોંગ નહીં કરતા મિત્રો, પણ વિડીયો ગમે તો મિત્રો લાઈક શેર કરજો મિત્રો. ભાઈને સપોર્ટ બતાવજો મિત્રો તમારો, કેમ કે હવે 4-5 ચેનલો બનાવેલી ઉડી જાય છે ભાઈની. તો આ ચેનલમાં મિત્રો હું પોતાના ખર્ચે લાવેલો છું મિત્રો, તો સપોર્ટ કરજો મિત્રો. અને બીજું શું કહું ભાઈ, કારણ કે બધા ઘણા બધા બ્લોકે છે પણ સપોર્ટ કોઈ કરતું નહીં, તો તારે સપોર્ટ કરજો. અને નહીં તો આપણો વિડીયો આવી જશે મિત્રો, દાડાનો એક વિડીયો આવશે મિત્રો, તો બ્લોગને સપોર્ટ કરજો. ત્યાં સુધી મળીએ મિત્રો બીજા વિડીયોમાં. તો ભારત માતા કી જય મિત્રો. અને કોમેન્ટ કરજો મિત્રો, ક્યાં ક્યાં ગામથી જોવો છો એ બી. ચલો મળીએ નવા વિડીયોમાં. ભારત માતા કી જય.